આહીર સમાજ માળિયા હાટીના તાલુકા દ્વારા સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. સરસ્વતી સન્માન સમારોહના દાતા શ્રીઓનું સન્માન કરાયું. તાલુકા આહિર સમાજના ઉપપ્રમુખ તરીકે મિતેશ કછોટ વરણી થતા સાલ ઓઢાડી કર્યું બહુમાન. આ કાર્યક્રમ આહિર સમાજના આગેવાનોનું સ્વાગત કરી આગેવાનો હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમજ આહિર સમાજના નવયુવાન દીકરા દીકરીઓએ વિવિધ વિભાગમાં નવી નોકરીમાં પોસ્ટિંગ મેળવ્યું તે બદલ તેમજ વિશિષ્ટ સિદ્ધિઓ પાસ કરેલ વિદ્યાર્થીઓ સહિતના લોકોને મોમેન્ટ પ્રમાણપત્ર અપાયા. તેમજ અભ્યાસ કરતા નાના બાળકોને શિલ્ડ, બેગ અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં આહિર સમાજના આગેવાન તેમજ હીરાભાઈ જોટવા, નાજાભાઈ રામ સહિતના આગેવાનો, સમાજના બહેનોને અને ભાઈઓએ વ્યસનમુક્ત તેમજ આહિરના સમાજના લોકોએ દરેક બાળકોને ખાસ અભ્યાસ કરવાનો નેમ લેવાનું કહ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા તાલુકા પ્રમુખ નગાભાઈ સોલંકી તેમજ આહિર સમાજના લોકોએ ભારી જહેમત ઉઠાવી હતી. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.